સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન સતી ધર્મની જય. મને એમ કે ત્રણ વાગી જાય તો સારું, કો વારો આવે નહીં, પણ વાગ્યા નહીં. તો ગુરુ હમારા વાણિયા અને કરે વણજ વેપાર, બિન દાંડી બિન તાજવે તોળ્યો જગ સંસાર. તો ગુરુ મહારાજને વાણિયા કીધા અને એની વણજનો વેપાર કર્યો. કયો વેપાર? શબ્દની આપલી. અને ગુરુ મહારાજે આપણને શબ્દના બાણથી આપણને વીંધી નાખ્યા અને શબ્દથી આપણને ભવ રોગ પણ મટાડ્યો. પણ એમાં આપણે થોડુંક સમજવાનું છે. જીવનમાં આપણને ગુરુ મહારાજે ચાર ભૂલ સમજાવી છે, પોતાની ઓળખાણ કરાવી, ઈશ્વરની ઓળખાણ કરાવી, બોલનારો બોલે એની ઓળખાણ કરાવી અને બધે છેલ્લે પાછું નામમાં ઠેરાવ્યું. તો નામ અને પાછો એ નામને આત્મામાં લીધું તો આત્મા ખરેખર છે શું અને આત્માનું શું કામ છે? આ બધામાં સફર ભર્યો છે આત્મા. કોઈથી એમ કહેવાય નથી. દરેક ઘાટમાં કે અણુ અણુમાં મેરુ મેરુમાં બધે નામે હું વસી રહ્યો છું. ગુરુ મહારાજે એને પાછો બધે બધે વર્ણવ્યો છે. પણ ખરેખર શું છે આત્મા? આપણે ભજન કરીએ, સત્સંગ કરીએ, સત્સંગમાં જઈએ છીએ, પણ કોના માટે? આપણા શું કામ, આપણો શું હેતુ છે ભજનમાં જવા કે સત્સંગમાં જવા માટે? આપણા આત્માના કલ્યાણ માટે. તો આત્મા તો કીધું કે હું તો નિરંજન છું, નિરાકાર છું, હું શબ્દમાં પણ આવવા વાળો નથી, મારે શું સત્સંગની જરૂર છે? અને આત્માનો આપણે એક વ્યાખ્યા લઈ, આપણા આત્મા એ કેટલાય જન્મ આપણા ખોળિયાની માલપા રહી ચૂક્યો છે, ભલે જીવ કયો પણ આત્માની હાજરી છે, પણ એની મૌન ધારણ કર્યું છે. આત્મા કોઈ દિવસ બોલ્યો નથી, સહી છે કે ગલત છે એ તો તમને જે મોજ આવે એ કરે, એ બધું જોયા કરે છે. બક બક કોણ કરે છે? આ જીવ. આ જીવ છે એને બકવાસ બંધ નથી થતો. આત્મા છે એને શું કામ ઈશ્વરનું સ્વરૂપ શું કામ આપ્યું? ઈશ્વરના મન બધા સરખા હોય, એનામાં કોઈ ભેદ ન હોય, કોઈ ભાવ ન હોય, એને કોઈ નાનું ન હોય, કોઈ મોટું ન હોય. અને આત્મા છે એ કોઈ દિવસ બધી એને ખબર હોવા છતાં ચૂપ રહે છે. આત્મા કોઈ દિવસ બોલ્યો નથી કોઈનો. એના કદાચ પૂર્વ જન્મનું શું છે એ નથી કીધું, તું સાસુ કરે છો કે ખોટું કરો છો, આત્મા એ કોઈને કાંઈ કીધું નથી. આ બધું કોણ કરે છે? જીવ. તો ભજન સત્સંગ આપણે કોના માટે કરવો? સત્સંગમાં જાવું.
ભજનમાં જાવું તો આ બધું શું કામ કરવાનું છે? અને આ જીવન કોના માટે? આપણું જીવન છે એ આપણે સુધારવાનું છે. પણ બન્યું છે એવું, સંતો એક પણ શબ્દ કહે એટલે એવું આપણને લાગે કે બીજાને કીધું, મને કીધું, એવું ક્યારેય આપણને કાંઈ લાગતું નથી. આપણે દ્રષ્ટિ બીજા ઉપર જાય એમાં આપણને શબ્દ નથી લાગતો. જ્યારે એમ લાગે કે મને ખુદને કીધું છે, સંતોએ મને કીધું છે, જ્યારે એવું જીવનમાં લાગે ત્યારે એમ માનવાનો આપણો ઉદ્ધાર છે. કેમ કે આપણને ખોટું નથી લાગતું. ખોટું કોને લાગ્યું હતું? તુલસીદાસને ખોટું લાગી ગયું હતું. એમના પત્ની હતા, પિયર ગયા, એને એમ છું કે હવે મારાથી નહીં રહેવાય, એટલે એ પોતે તુલસીદાસ એમને મળવા માટે ગયા. પણ નદી આવો વરસાદ, ગાંડી તૂર બની ગયેલી. પણ માણસ કે ને જેને પ્રેમ હોય એને પછી કાંઈ નડતું નથી. એટલે એમને એક શબ્દ તણાતું હતું, એની માથે બેસી ગયા અને એમ સામે રત્નાવલી જોઈ રહ્યા છે કે મારા પ્રાણનાથ આવે છે. સામે કાંઠે ગયા, એને દોરડું પકડી અને માથે સીડ્યા. ઓહો, કે સર્પ ટીંગાતો હતો એની માથે આ બાવળા દોરડું પકડી, એટલું બધું આને મારામાં પ્રેમ. ન્યા ગયા, કીધું આવો આવો, બેસાડ્યા કે કેમ આવવાનું છું? કે મને તારા વિના ગમતું નહોતું. કે બસ એટલી જ વાત. જો આવો ભાવ તમે ઈશ્વરમાં કરી નાખો ને, જે તમને સબ હતું એ તમને નાવડું લાકડું લાગ્યું, સર્પ હતો એ દોરડું લાગ્યો, ભલા મણા આમાં શું છે? ખાલી થોડુંક ફેરવી નાખો તમારું જીવન. જો આવો પ્રેમ ગુરુ મહારાજમાં કરી નાખો, બધો બેડો પાર થઈ જાય. ન્યા એને શબ્દ લાગ્યો નારીનો, એક શબ્દમાં સંત તુલસીદાસ થઈ ગયા. એની આખી રામાયણ લખી નાખી. જ્યાં સંતો જે જે સંતો થઈ ગયા એને શબ્દ લાગ્યો, શબ્દ લાગ્યા હોય ને આમાં ખોટું લાગી જવું જોઈએ. ખોટું લાગ્યા હોય ને જે લીહું થઈ જાય એનું આ કામ નથી. ભજન કરવું એ મરદનું કામ છે, એ સુરાનું કામ છે, સતી નારીનું કામ છે. તમે જુઓ, સતી નારી સંઘાવતી થઈ ગઈ. એમ કઈ સંતોને સતી નારીના વખાણ, આ ગુણગાન છે ને આ જગત એમ ગાય એવું નથી. જેની પોતાના પુત્રને ખાનણીએ ખાંડી નાખ્યા છતાં એના પતિની ટેક ન તૂટવા દીધી. આપણે તો બે સંતો આપણા ઘરે આવ્યા હોય, શું છે આપણે? આપણે જીવનમાં આપણે આપણા ન્યાયાધીશ છીએ. આપણે જીવનમાં આપણે ક્યાં સુધી પહોંચ્યા છીએ કોઈને પૂછવાની જરૂર નથી. આમાં મારામાં ભક્તિ કેટલી ઉતરી, ભજન એના પોતે આપણે પોતે જ છીએ ન્યાયાધીશ, કોઈને કાંઈ પૂછવાની જરૂર નથી. સંતોને બધી, ભક્તોને બધાને બધી ખબર, પણ પોતાને હંધાથી વધુ પોતાને ખબર હોય. એટલે જીવનમાં સંતો ખૂબ સત્સંગ કરે છે, આત્મા પરમાત્મા, પણ એ બધું વાતો કરે કાંઈ કામ નહીં થઈ જાય.
જ્યારે આત્મા કેમ સ્થિર છે, બધું જોયા કરે પણ સંચાલન કાંઈ ન કરે, એમ આ જીવ છે, જીવપણામાં આપણે દોડ દોડ કરીએ છીએ. એટલે આ મનના ડખા ઊભા થાય, મનમાં આ તાણાવાણ મટતી નથી. હું અને મારું પાનબાઈ, આ મન જો ધણી મટી જાય ને તો આ બધું શાંતિ થઈ જાય, પણ આ મન છે એ ધણીપણું મૂકતું નથી. કેમ કે મન છે એ સત શબ્દ એને ગમતો નથી. જ્યારે આપણે જીવપણામાં હોઈએ, બાહિર જગતની વાત કરીશું તો આપણે એક એક વાતની કડીએ કડીની યાદ રહેશે. પણ કયા સંતોએ કયું રિવેશન આપ્યું તો કે એ મને હૈયે નથી, કેમ કે એમાં મનને ઋષિ નથી. જ્યારે સંત તુલસીદાસ ગોળી ઋષિ લાગી જાય અને ન્યાલી એ પછી પાછા હોયા ગયા અને એનું જીવન આખું પરિવર્તન થઈ ગયું. વાલીઓ લૂંટારો ભલામણ આ શું કરે તું, એકવાર તારા ઘરે જા, આમાં બધા ભાગીદાર ખરા કે એની કોઈ નહીં હો, તો આ મારે શું છે આ બધી ધમાલ કરવાની. એટલે જ્યાં જ્યાં જે સંતોને ખોટું લાગ્યું, કારે ખોટું લાગી જાય તોય કામ થઈ જાય એવું છે. જીવન બહુ આ પવિત્ર છે, આ સવાસાની ખબર નથી. આમાં આ કદાચ આમ નીહરી ગયા પછી પાછો બેસે એવું નક્કી છે. આપણને એમ છે યુવાન છે, એટલે યુવાન હોય કે ઘરડા હોય, નીહર્યા પછી બેઠો હોય તો ગુરુ મહારાજને ખબર આ બેસે કે નહીં બે. એટલે જેટલા સવાસા છે પરિવાર સાથે બધા ભગવાન સંસારી હતા, સંતો ઋષિ મુનિઓ સંસારી હતા, પણ એ સંસારમાં રહી અને એનું મન હતું ને પ્રભુની પાસે હતું. મન આપણે ગુરુ મહારાજને શરણે રાખવાનું છે. બધું કામ ધંધો બધું કરવું પડે, કેમ કે ભીખ નથી માગવાની. કામ કરીને આપણે બધા ભજન સત્સંગમાં જવાનું છે. કામ કરવાની કોઈ ના નથી, પણ આપણો આત્મા શું કહે છે થોડુંક એના વિચાર ઉપર આપણે હાલશું, એને આપણે જજમેન્ટ એના જજમેન્ટ ઉપર હાલશું ને એટલે આપણે કોઈ જગ્યાએ એવું કાંઈ નહીં કરવું પડે, કોઈને નહીં પૂછવું પડે. આપણો આત્મા છે ને એ જ આપણો જજ છે, એને પૂછી પૂછીને કરવાનું, પાડોશીને પૂછવાનું નહીં. એ શું કે તારું શું કેવું છે, હું આ કરું એમાં એમ કે નહીં, આમ સોકડી મારે એટલે ન્યા નહીં ધ્યાન રાખવાનું, બસ કોઈને પૂછવાનું નથી. ખૂબ આનંદ આવે છે સત્સંગ કરવાની, બહુ મજા આવે છે, ભાવ થાય, કેમ કે સંતોને ભાવ છે. તમે જોવા ગુરુ મહારાજ સો વર્ષની ઉંમર છે, એમાં આપણથી એમ કહેવાય એમ જ નથી ને કે આપણને મજા નથી, થાકી ગયા નથી. કેમ કે એમ અધિકારી એમ થાય કે થાક્યામાં ક્યાં બોલવાની વાત જ રહી. કેમ કે ગુરુ મહારાજ એ જ એમનો ઉપદેશ છે. જેને ઓલા તો સંતોની આપણે નથી ખબર, પણ આ તુલસીદાસ કે એમ જુઓ તમે, એના શરીરની કોઈ પરવાના નથી, એની મનને કંટ્રોલ કર્યું કહેવાય. આપણે ખાલી વાતો કરીએ, જીવનમાં ખૂબ આનંદ આવે, બધાને હળીમળીને રહેવું, પરિવાર સાથે રહેવું, બધું જીવનમાં કરવું પણ એક હૈયે રાખજો, હું આ કોના માટે કરું છું, પૈસા કોના માટે મેળવું છું, ભજન કોના હાટું કરું છું, આ સત્સંગમાં કોના માટે જાઉં છું. એટલું ખાલી એક રાત્રે પૂછજો કે આ બધી ધમાલ હું કોની હાટું કરું છું. બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.